બેલ મારજો બેલ.
અને ભ્રમ, સત્ય અને ભ્રમ એમાં શું ડિફરન્સ, શું ફરક છે?
ઓ યસ ટીચર, ટીચર હું આપું?
હું જવાબ આપું?
ના, હેમંતી આપશે.
બધું એને જ પૂછે, બધું એને જ પૂછે.
Thank you teacher, તમે મને સિલેક્ટ કરી. હા, આ સવાલ જો સત્ય અને ભ્રમ, આમ સત્ય, ભ્રમ, અહિંસા એ બધા તો આમ ગાંધીજીના વિચાર એવું બધું યાદ આવી જાય આપણને સત્ય એટલે એટલે પણ આમાં છે ને તે સત્ય ને ભ્રમમાં હું તો કંઈ બોલી નહીં શકું વધારે, પણ તમે જો ગુલઝારને કહો ને તો ફટ કરતી એટલી ફાઇન સત્ય અને ભ્રમ ને આ તમે બે મિનિટમાં શાયરી લખી નાખે એના પર. આમ ફટાફટ તમે કહો ને તો પાંચ મિનિટમાં તમને આખો નિબંધ લખીને આપી દે. પણ આપણે કંઈ ગુલઝાર જેવા થોડા છે? આપણને તો કાંઈ આવડે નહીં ટીચર, તમને ખબર છે ને અમને કેટલું આવડે.
ના, મને ખબર છે.
હવે મારી રીતનો જવાબ આપો.
આપી દે.
હા, તમને ખરાબ નહીં લાગે?
નહીં લાગે, પણ લાગશે તો જોઈ જશે, પનિશમેન્ટ આપી દઈશ.
હે, સત્ય, તમે હમણાં એવું કીધું કે સત્ય એટલે ભગવાન.
ફૂટપટ્ટી, ફૂટપટ્ટી, ફૂટપટ્ટી.
હા ને, આપણે એવું માનીએ કે બીજું બધું હોય કે નહીં, પણ આપણે ભગવાનને સત્ય તરીકે સ્વીકારી લઈએ, બરાબર?
ટીચર જો ચાલુ ચાલુ ક્લાસમાં પાણી પીએ છે જો.
બીજું કશું જાણતા નથી.
એ તો ચાલુ ક્લાસે ખાય.
પણ
હમણાં પેલી ચાલુ ક્લાસે ખાતી હતી.
લીના, તું બહુ તોફાની છોકરી છે, હા? કાલે તારા પેરેન્ટ્સને લઈને આવજે.
ચૂપ ચૂપ ચૂપ. ચોક્કસ.
ટીચર, આ બધું મને ડિસ્ટર્બન્સ લાગે છે વચ્ચે.
હા, okay okay, come on, go ahead.
હા, એવું નહીં ચાલે.
હા, ચાલ બોલ.
પાછો સવાલ પૂછો.
ટીચરનો ઓર્ડર, ટીચરનો ઓર્ડર.
હા, ભૂલી ગઈ, એટલી વારમાં ભૂલી ગઈ, બધું ભૂલી ગઈ.
હું કહી દઉં.
હા, બોલ બોલ બોલ.
ચાલો, સત્ય અને અસત્યનો ભેદ બોલો.
હા, ચાલ બોલ.
અસત્ય.
સત્ય નહીં, સત્ય અને અસત્ય નહીં, તમે ખોટું બોલેલા.
આવો આવો.
સત્ય ને ભ્રમ, ભ્રમ,
સત્ય અને ભ્રમ.
ભ્રમ, યસ યસ.
ભ્રમ બોલેલા ટીચર તમે.
પણ આ તો મેં તો હસવા માટે કહ્યું.
હવે ભ્રમ, હા હા હા, જો હું મારી રીતે જવાબ આપું. હા, જો તમે અમને બધું શીખવાડો છો, હા, બધા ટીચર, આ બધા સ્ટુડન્ટને તમે શીખવાડો છો, દિલથી શીખવાડો છો, પ્રેમથી શીખવાડો છો, એ સત્ય છે, એ હકીકત છે, બરાબર?
હમ.
પણ તમે જો એવું માનતા હો ને કે અમે બધા શીખીએ છે, આ બધા શીખે છે, એ તમારો મોટો ભ્રમ છે.
ટીચર ટીચર ટીચર, ટીચર, જો જો જો.
એ તમને તમને અમારા જવાબથી આટલું બધું દુઃખ થઈ ગયું?
ટીચર, પાણી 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 પીઓ, પાણી પીઓ.
પાણી પી લો.
હાશ, thank you.
Thank God, thank God, તમે પાછા બરાબર થઈ ગયા, બરાબર છો ને?
બરાબર થઈ ગયા.
ચાલ, okay, thank you all of you.
હા. Yes.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.